કોલેરાગ્રસ્ત વિસ્તારમાં ટાઇફોઇડના કેસ મળતા લોકોમાં ચિંતા ફેલાઈ છે. કોલેરાગ્રસ્ત પેથાપુરમાં કોલેરાના કેસ ઉપર નિયંત્રણ આવ્યું છે, પરંતુ ટાઇફોઇડના કેસોમાં ઉછાળો આવતા ખાનગી દવાખાનાઓ દર્દીઓથી ભરાઈ રહ્યા છે. કોલેરાગ્રસ્ત પેથાપુર વિસ્તારમાં બરફગોળા, પાણીપુરી સહિતના ખાણીપીણીના લારીઓ ઉપર બિંદાસ વેચાણ ચાલુ છે, છતાંય તંત્ર દ્વારા તપાસ કે પગલાં લેવાની કોઈ જ કામગીરી હાથ ધરવામાં આવી નથી. કહેવાય છે કે સ્માર્ટ સિટી ગાંધીનગર મહાનગરપાલિકાના પેથાપુર વિસ્તારમાંથી કોલેરાના કેસ મળી આવતા જિલ્લા કલેક્ટરે સમગ્ર બે કિલોમીટર વિસ્તારને કોલેરા જાહેર કરવામાં આવ્યો છે. મનપાના આરોગ્ય તંત્ર દ્વારા બાર જેટલી ટીમો બનાવીને સમગ્ર વિસ્તારમાં સર્વેલન્સની કામગીરી કરવામાં આવી હતી. ઉપરાંત પાણીના સેમ્પલ લઈને ક્લોરિનેશનની માત્રાની ચકાસણી સાથે સાથે પાણી પીવા લાયક છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં આવી હતી. સર્વેલન્સ દરમિયાન મળી આવતા ઝાડા ઉલટીના કેસોનું સઘન મોનિટરિંગ કરવામાં આવતું હતું, જેને પરિણામે પેથાપુરમાંથી કોલેરાના ચાર કેસ મળી આવ્યા હતા. જો કે હાલમાં પેથાપુરમાં કોલેરાના એક પણ કેસ મળી આવ્યો નથી, પરંતુ તેના જાહેરનામાની અમલવારી થતી નથી તેમ ખુલ્લેઆમ વેચાણ થતા બરફગોળા અને પાણીપુરી પરથી લાગી રહ્યું છે કે કોલેરાગ્રસ્ત વિસ્તારમાંથી છેલ્લા ત્રણેક દિવસથી ટાઇફોઇડના કેસમાં ચિંતાજનક સ્થિતિમાં વધારો થઈ રહ્યો છે, જેને પરિણામે ખાનગી દવાખાનાઓમાં દર્દીઓને લાઇન લાગી છે અને આરોગ્ય વિભાગે રોગચાળાને નાથવા પગલાં લેવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે.